ચૈતરભાઈ ત્રણ મોઢાવાળો વાઘ છે, સિંહ, જે બાજુ જોવે એને દેખાય. જે સંજયભાઈને હવે સંજયભાઈની ફાટી ગઈ છે હાથે લગતી જ કે બંબુ ગાલી દેશે, હવે છૂટશે તો જેલમાંથી બંબુ ઢેકેલી ગાલશે. આ બિલકુલ ખોટું છે, ઉપસાલી ઉપસાવેલો કેસ છે. સંજયભાઈ તો માફી માગો, કેમ કે સંજયભાઈ વસાવા જ છે, પણ એની સાથે ખોટું કર્યું એટલે કોઈ જ આદિવાસી નથી. આજે જોઈને એ બી તઈ આજે ઊંઘ નહીં આવે ને આ પબ્લિક છે ને ઊંઘ નહીં આવતી હોય કે મેં બહુ જ ખોટું કર્યું છે. હાલ એ લોકો ભાજપ વાળા એને કીધું કે ભાઈ કેસ મૂકીને ખોટો કરો, અમે તારે માટે બેઠેલા છે. પણ મારા મત પ્રમાણે ભાજપવાળા એવા માણસો છે કે તમારું કામ પતે એટલે હું કોણ અને તમે કોણ, એટલે.
મિત્રો, તમે જે આ વિડીયોની ક્લિપ જોઈ એમાં મિત્રો આ ભાઈ ચૈતર વસાવાને એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા ત્રણ મોઢાવાળો સિંહ છે. શું હકીકત છે મિત્રો? હા મિત્રો, ચૈતર વસાવા ત્રણ મોઢાવાળો સિંહ છે. તો ચલો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ, તો વિડીયો મેં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાની અંદર જે સભા હતી ત્યારે મિત્રો તેમના આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો ત્યાં આવ્યા હતા અને મિત્રો બધાના ઇન્ટરવ્યુ ચાલી રહ્યા હતા. ત્યારે મિત્રો આ ભાઈનું ઇન્ટરવ્યુ અને આ ભાઈની વિડીયો ક્લિપ અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહી છે. કારણ કે મિત્રો ચૈતર વસાવા અને સંજય વસાવા વિશે જે પણ આ ભાઈ બોલે છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. કારણ કે ચૈતર વસાવા તમને ખબર જ હશે કે ત્રણ મોઢાવાળો સિંહ જ છે એવું કહીએ તો પણ ચાલે. કારણ કે આ ભાઈએ આજે સાબિત કરીને બતાવી દીધું છે કે ચૈતર વસાવાને ત્રણ મોઢા છે, ત્રણેય બાજુથી જોઈ શકે છે. આ ભાઈએ એવું કહ્યું અને અચાનક જ વિડીયો વાયરલ થઈ ગયો. મિત્રો, આ ભાઈ વિશે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. અને અત્યારે હાલ તો ચૈતર વસાવા જેલમાં છે એ તો બધા લોકોને ખબર છે, પણ મિત્રો હવે ટૂંક જ સમયની અંદર ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી શકે છે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો ડેડિયાપાડાની અંદર સંજય વસાવા જે ચૈતર વસાવા સામે ફરિયાદ કરી હતી એના વિશે પણ મિત્રો લોકો અત્યારે હાલ ઇન્ટરવ્યુમાં કેવું કેવું બોલી રહ્યા છે એ તો તમે સોશિયલ મીડિયામાં જોતા હશો. કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે, અત્યારે હાલ તો એ સાબિત થઈ ગયું છે. તમે જેટલા વિડીયો સોશિયલ મીડિયામાં જોતા હશો કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય જે ચૈતર વસાવાને સપોર્ટ નહીં કરતો હોય. તમે કોઈ પણ સોશિયલ મીડિયાના વિડીયોની અંદર કમેન્ટમાં જોશો તો બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હશે એવી જ તમને કોમેન્ટ જોવા મળશે. એવી કોઈ કોમેન્ટ નહીં હોય કે આ વ્યક્તિ ખોટો છે કે આ વ્યક્તિ સાચો નથી. ખાસ કરીને મિત્રો જેટલા પણ લોકો અત્યારે હાલ તમે જોતા હશો વિડીયો એ બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. તો મિત્રો કેમ બધા ચૈતર વસાવાને સપોર્ટ કરતા હશે? ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક સાચા હશે ત્યારે ને. તો મિત્રો અત્યારે હાલ જે આ ભાઈનું ઇન્ટરવ્યુ વાયરલ થયું એવી જ રીતે મિત્રો ઘણા બધા લોકો છે જે અત્યારે હાલ ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો તમે કોને સપોર્ટ કરો છો, સંજય વસાવાને કે ચૈતર વસાવાને? મિત્રો આપણે કોઈનો વિરોધ નથી કરતા કે કોઈના સપોર્ટમાં નથી બોલતા, આપણે જે સાચું છે એ તમને જણાવીએ છીએ. તમે કોને સપોર્ટ કરો છો એ જ જણાવવાનું છે, બીજું કંઈ વધારે તો આપણે વાત કરવી નથી. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.